પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનો કાર્યક્રમ ખેરાલુ વિધાનસભા વિસ્તારમાં લીંબડીથી પ્રવાસ શરૂ કર્યો. બાબુજી ઠાકોર સહિત મુકેશભાઈ દેસાઈની ટીમનું આયોજન કરવામાં આવ્યું. લીંબડી ગામમાં બાબુજી ઠાકોરે ચંદનજી ઠાકોરને સાફો બાંધ્યો. આગેવાનોએ ચંદનજીને ફુલહાર શાલ ઓઢાડી સ્વાગત કર્યું. પ્રવચનમાં લીંબડી ગામે જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો. સાંસદ બનીશ તો લીંબડી ગામને દત્તક લેવાની ખાતરી આપી. તાલુકા અને જિલ્લા સીટ વાઇઝ ગામોના આગેવાનો સાથે જોડાયા. દિવાનજી ઠાકોર સહિત ચુનાજી ઠાકોર પણ જોડાયા. નર અલી મોમન સહિત ડેલિગેટો પણ જોડાયા. સિપોર સહિત ગામોમાં જઈ સાંજે ખેરાલુ ખાતે છેલ્લી સભા થશે.
એ લીંબડી ગામે આજે બાબુજીભાઈ હોય કે એમના આખી સમગ્ર ટીમ, આજે મેં મારા જાહેરાત કરી છે કે આ ગામ હું સંસદ બનીશ તો આ ગામને જેટલું ડેવલપ કરવાનું થતું છે એટલું બધું ડેવલપ કરીશ. આ ગામનો વિકાસથી જે વંચિત રહી ગયું છે, વંચિતમાંથી અનેક અનેક નવા પ્રશ્નો ઉપસ્થિત છે, એને માટે આ ગામ માટે બહુ પૂર્વ મજૂરી કરીશ. રોડ, રસ્તા, પાણી, વીજળી જે કંઈ અધૂરું છે એના માટે મજૂરી કરીશ અને સૌથી સારું એક મોટી લાઇબ્રેરી અહીં બનાવી અને દીકરા દીકરીઓને ભણવા માટેની જે વ્યવસ્થા કરવાની છે એ આ ગામની અંદર દત્તક લીધું છે, કરીશ. એવા આ ખેરાલુ તાલુકાના આખું બધું વિસ્તારમાં મારા અંડરમાં આવે છે, એને જેટલું મારાથી થતું છે એટલા બધા પ્રયત્નો કરીશ અને સરકાર તરફથી જેટલી વિકાસની સહાય મળવાની છે એટલે બધી પૂરી કરીશ. એટલા માટે આ ગામને મેં દત્તક.